મોબાઈલ ને ટીવી જોવાથી આંખોને નુકસાન થાય કે નહીં એવો સવાલ છે. હવે બે અલગ વસ્તુઓ છે, કારણ કે બેયને આંખ બેયનું આંખથી જે અંતર છે એ અલગ અલગ છે. ટીવી આપણે સાધારણ રીતે દસ પંદર વીસ પચીસ ફૂટના અંતરેથી જોતા હોઈએ છીએ, જ્યારે મોબાઈલને મહદઅંશે હાથમાં કે નજીકમાં જ રાખેલો હોય છે. હવે એવી સ્ટડીઝ થયેલી છે કે જેમાં સળંગ લાંબા કલાકો સુધી નિયર વર્ક કરવામાં આવે, જેમ કે મોબાઈલનો ઉપયોગ કરવામાં આવે, લાંબા સમય સુધી સતત વાંચન કરવામાં આવે, ખાસ કરીને નાની ઉંમરના બાળકોમાં, તો એવા વ્યક્તિઓમાં નિયર સાઇટેડનેસ એટલે કે માઇનસવાળા ચશ્મા આવવાની સંભાવનાઓ, માયોપિયા થવાની સંભાવનાઓ વધારે રહેલી છે. એ ઇશ્યુ લાંબો સમય ટીવી જોતા રહેવાથી થતો નથી, કારણ કે ટીવી એક અંતરે રહેલું છે. પણ આ સિવાયના જે ઇશ્યુઝ છે, જેમ કે સતત સ્ક્રીન સામે, પછી મોબાઈલ હોય કે ટીવી હોય, તમે લાંબા સમય સુધી પલક ઝબકાયા વગર લાઇટને જોયા કરો તો એનાથી આંખોના સ્નાયુઓ થાકે. એ સિવાય ટીવી અને મોબાઈલમાં જે બ્લુ લાઇટ હોય છે એ આપણા જે સર્કેડિયન રિધમ છે એને અફેક્ટ કરી શકે. સર્કેડિયન રિધમ એટલે ઊંઘ અને જાગ્રત અવસ્થાની જે સાયકલ છે એને એમાં વિક્ષેપ પાડી શકે. જો મોડી રાત્રે જોવામાં આવે ટીવી કે મોબાઈલ, તો એ મગજમાંથી ઊંઘ માટે જે મેલાટોનિન નામનું દ્રવ્ય બને છે એના એની બનાવટમાં દેર કરાવી શકે, એટલે આપણી જે ઊંઘવા અને જાગવાની જે સાયકલ હોય એમાં ખલેલ પહોંચાડી શકે. લાંબા સમય સુધી મોબાઈલ હોય કે ટીવી હોય, એક એકી ધારું સ્ક્રીન સામે જોઈ રહેવાથી આંખો ડ્રાય થઈ શકે, આવા ઇસ્યુ થઈ શકે. પણ જે માયોપિયાનો સવાલ છે એ માત્ર નિયર વર્ક એટલે કે મોબાઈલ અને લાંબા સમય સુધી એક ધારું વાંચન કરવાથી થતો હોય છે. આમાં ઓફથાલ્મોલોજીસ્ટ સામાન્ય રીતે ટ્વેન્ટી ટ્વેન્ટી ટ્વેન્ટીની સલાહ આપતા હોય છે, એટલે કે જો તમારે લાંબો સમય સુધી નિયર વર્ક કરવાનું છે કે લખવાનું છે, વાંચન કરવાનું છે કે મોબાઈલ વાપરવાનો છે, તો દર વીસ મિનિટે વીસ સેકન્ડ સુધી વીસ ફૂટ દૂર જોવું. એટલું દૂર જોવાથી આંખ એ દૂરના દ્રશ્ય જોડે સેટ થાય છે અને તમે એ પછી ફરીથી પાછું તમારું કામ રિઝ્યુમ કરી શકો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.